નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો આ વખતે મોદી અને શાહને મોટો ઝટકો લાગવાનો છે. ફલોદી સટ્ટા બજાર દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. લોકસભા ચૂંટણીની અંદર ઇન્ડિયા ગઠબંધને નરેન્દ્ર મોદી અને અમિત શાહની લંકા લગાવી દીધી છે. મોદી શાહની ઘર વાપસીના સંકેતો વચ્ચે હવે દિલ્હીથી લઈને ફલોદી સટ્ટા બજારે મોટી આગાહી કરી છે. દિલ્હીની 7 લોકસભા બેઠક માટે 25 મે 2024ના રોજ મતદાન થવાનું છે અને અહીં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ભાજપ સામે મળીને હવે ચૂંટણી લડી રહ્યા છે. છેલ્લી બે ચૂંટણીની અંદર ભાજપે અહીં 7માંથી 7 બેઠકો જીતી છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ મેદાન મારી શકે છે. ફલોદી સટ્ટા બજારે બીજેપીને ઝટકો આપ્યો છે. અંદાજ છે કે ભાજપ ગત ચૂંટણીની સરખામણીમાં એક બેઠક ગુમાવી શકે છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનને એક સીટ મળી શકે છે. આ સાથે જ ભાજપને 6 બેઠકો મળવાની ધારણા છે. જો કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કઈ સીટ જીતી શકે છે તે હજી પણ જણાવવામાં આવ્યું નથી. કેજરીવાલે માહોલ બદલ્યો છે. આમ આદમી પાર્ટી કોંગ્રેસને એક સીટ આપવા પાછળનું કારણ આમ આદમી પાર્ટીના ચીફ અરવિંદ કેજરીવાલની મુક્તિ હોવાનું માનવામાં આવી રહ્યું છે. સટ્ટા બજારનું માનવું છે કે કેજરીવાલની મુક્તિના કારણે કાર્યકરોની અંદર ઉત્સાહ અને મતદારોની અંદર સહાનુભૂતિ જોવા મળી છે. આ જ કારણ છે કે ગઠબંધનને એક સીટ ઉપર સફળતા મળી શકે છે. જણાવી દઈએ કે કેજરીવાલની રિલીઝ પહેલા ફલોદી સટ્ટા બજાર ગઠબંધને એક પણ સીટ આપી ન હતી.